તો મિત્રો, ફાઇનલી અમે અહીંયા ડેમે પહોંચી ગયા છીએ. આ જો વિશુભાઈ નીચે ઉતરે.
ક્યાંથી?
હું અહીંથી ન ઉતરું.
એવું હોય, અલગ અલગ દરવાજે ઉતરવું પડે હે?
ના, આ દરવાજે ઉતરવું પડે.
ઓહો, તારી કેવું લાગ્યું?
આવું.
એ ગરીબ માણસ ગાડી એવી જોઈએ ને.
હમ
ઊભો આખું બંધ હોય તો કરવા દે. એ પટ્ટી કેમ નીકળી જઈ તો?
પટ્ટી બધી નીકળી ગઈ છે.
ફોન નથી લેવાનો.
કયો ફોન? મારો ફોન એન્ડ્રોઈડ.
માર પાસે.
તો આની પાસે કયો બીજો?
ઓલો બીજો આ રો આમાં આ શું છે?
એટલે હું કેમ ખોટું બોલે?
મને એમ કે મારા ગીચામાં જ છે જો આ.
તો ફાઇનલી દોસ્તો, અમે વિલિંગન ડેમે પહોંચી ગયા છીએ અને હવે અહીંયા શૂટ બૂટ કરશું થોડુંક અને કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. હાલો.
ચાલ, આપણે પહેલી વખત આવ્યા ખબર પાણી આ હેઠું પડતું હતું, અત્યારે સુકાઈ ગયું છે તડકાને લીધે.
હો હાય. શું વાળને શું કહેવાય?
બાળક કહેવાય.
ના, હમણાં અમે હાલ્યા આવતા હતા ને તો આ વાળને કઈ શું કહેતી હતી?
ઓખો.
હે?
ઓખો.
ઓઘો કે વાળને? અરે આ બધું તું બંધ કરી દીજે, ઓઘો ને ઓઘો.
આને વાંદરા કહેવાય.
મારો બેટો કે વ્લોગમાં કે આ છે વાંદરા, તો એમને નહીં ખબર પડતી હોય.
वाह क्या सीन है, वाह क्या सीन है।
બેઠા છો.
કે ગલુડિયા તો માસે ન મારવા માંડ્યું.
એ લા, આ બાજુ કઈ ને આવે.
કેવા બેઠા?
હકીકત તો લઈ આય.
હું ન જાઉં.
અરે આ વાંદરા કઈ ન કરે,
ના રે, મારી લીધો હોય તો લાફો.
કઈ ન કરે.
તો તમે જાઓ.
હું જાઉં ને સાચું ને?
ના,
હવે સાચું છે.
આ નથી જાઉં.
અમે ગીરમાં પહોંચી ગયા અને આવીને તરત હુઈ ગયા હી. બીજું કાંઈ નથી કર્યું ભાઈ, કારણ કે થાક જ એવો લાગ્યો હતો.
बात तो सही है।
હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. આપણે બાપુની ચાઈએ અત્યારે જવાનું છે. તમને હું ગીરનો રસ્તો બધું દેખાડીશ. ભાઈ, ગીરમાં મજા છે ને એવી ક્યાંય મજા નથી. અહીં લાવો, તમારું ભાભીનું મોઢું દેખાડી. અત્યારે અમે અત્યારે અમે સિંહ જોવા ગયા તો પૂછો શું થયું, શું થયું એટલે?
હું થયું? ન મળ્યો સી.
<laughs> હે, અને બોલતો તો કેવો
ક્યાં બોલતો હતો?
કેવો બોલતો તો?
એ મને ન આવડે.
જો દોસ્તો, આ હે ગીરનો રસ્તો અને પાછળ છે farm house, private farm house છે એટલે હું દેખાડીશ નહીં.
જો આ સનરૂફ ઉપર
નો મળે તો
ન મળે તો મળી જાય છેલ્લે, બાકી દેવળિયા પાર્કમાં જઈને દેખાડી આવું.
પાર્કમાંથી ત્યાં કેવા હોય?
અહીંયા જંગલમાં જોઈએ પણ બસમાં લઈ જાય.
બસ ને એવું આવે.
હા, છૂટા જ રખડતા હોય. તો હજી આખી રાતના અમે ફરી જ છે અને આ બધા ભાઈઓ છે આપણા, બધા ગીરના હાવજો છે. ઓલા હાવજો તો ન મળ્યા પણ આ હાવજો મળ્યા.
આ કોણ છે?
એ તો અમારો સુલતાન હે ભાઈ. ઓલા મહિને આવ્યો તો તે હું એને મળ્યો તો મારો ભાઈબંધ થઈ ગયો હે. આ વખતે મને ભૂલતો નથી, જોઈ લો. પેલા આમની વાત કરતો પછી સુલતાનની. તને બીક લાગતી લાગે. તો લગભગ અમે આમ જંગલ બાજુ હતા, બધા આયા હતા મને દિલથી પ્રેમ કરવા વાળા. બે ત્રણ કલાકથી અહીંયા વાઈટ જોતા હતા મારી. છેલ્લા કેટલા વાગ્યા ભાઈ?
આવડા જોતા તો
હા, એ ભાઈ વાઈટ જોતા હતા. હવે સાડા ત્રણ થયા છે, સાડા ત્રણ ને અત્યારે બધા ફોટા ફોટા પડ્યા મારી હારે. અને હવે વિદાય લે એ બધા.
હાવંત્રી મિત્રો, અત્યારે અમે હી આખી રાત તમે હાવજ ગોતો પણ મળ્યો નહીં. અને પછી સવારે વિશુભાઈ સુઈ ગયા ને અમે નીકળ્યા એટલે અમને મળી ગયો. અત્યારે જો વિશુભાઈ આ રૂમમાં હુતા છે અત્યારે. આપણે બે જ જોયા કા એ હુઈ ગયા આટલા ના એમને બતાવે. મજા આવી ગઈ જોવાની.
અમે બધા ઉઠી ગયા હવે. તમને અનિરુદ્ધે કીધું તો હશે. આમાં એવું આખી રાત રખડ્યા પણ ક્યાંય હાવજ ન મળ્યો ભાઈ.
बेकार है भैया, मैं तो टूट गया।
એમાં એવું છે કે કદાચ તમારે સલમાન ખાન શાહરુખ ખાનને બોલાવવો હોય ને તો તે પૈસા દઈએ આવી જાય. આમાં કદાચ કરોડો રૂપિયા વેરો તો એનું આવે, એને મજા આવે તો જ આમ આવે ભાઈ. આ ડાલામાં શું કહેવાય? શું કે કેટલા વાગ્યા? બાર ને સોળ છે, અત્યારે જાગી.
નામ તો આવડતું છે નહીં, નામ આવ્યા ફાર્મનું
વિલા એવું કંઈક નામ હે, કેશવ વિલા.
વિલા કેશવ વિલા એવું
વિલા તો બધા ફાર્મે કહેવાય. તાર ભાઈ બેન કંઈક પૂછ જા.
એ પૂછ્યા જેવું જ નહીં અત્યારે.
કેમ
કેમ પૂછા જેવું નથી?
તમારે સોલ્વ થઈ ગયું ને બધું?
સોલ્વ થઈ ગયો, બાજુ થઈ ગયું. બે મિનિટનો ઝઘડો હોય.
ઈ ઝઘડો નતા.
એવું જોઈએ પછી.
મીઠો ઝઘડો હોય ભાઈ, મીઠો ઝઘડો.
હે એમ નહીં, તમે વિચાર કરો. આ શું કે ખબર દર વખતે એ બાપુ હે કે મેં કીધું હાલ વ્લોગ ચાલુ કરે એમ, પણ એમ કે વ્લોગ ની મને શરમ આવે, શરમ આવે. એટલે આપણો ધંધો શું? હજી ઘણી ટ્રેનિંગ આપવી પડશે ભાઈ મારે એને. જો ગાય પાણી પાવ ને ભાઈ, ઓલ ગાડી ઠંડી છે. મજા આવે. એ કે પાંચ કલાક બહાર નથી નીકળવાનું. મેં ભેંસ પાંચ કલાકે બહાર નીકળી જાય.
કેમ છો, મજામાં ને? તો હવે કોમેન્ટ કરી દેજો. અને ફાઇનલી જો બાપુ આ બધા ભાઈબંધ ભાગો હો કેમ વિડીયોથી?
હાલો હાલો રેડી, ઉભા રહ્યો. મને પહેલેથી લેવાય.
એ પેલા જ ન આવી, વ્લોગ કન્ટિન્યુ કહેવાય, એ બંધ જ ન થાય. આ બધા મારા ભાઈબંધો હે, ભાણુભા ભાણુભા કન્ટિન્યુ મારા હારે હે કે હું આવ્યો ને ત્યારના હારે ને હારે હે, એમનો પ્રેમ એવો ભાઈ. પછી બાપુ મારી હારે હે. અને હવે નાહી ધોઈને રિસોર્ટે નાહી લીધું હે. અને હવે ફોટો પાડવાની ઓલો હું ફોટો પાડવાની હું ફોટા પાડવાની તૈયારી ચાલુ છે. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો, બહુ મજા આવશે. ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ નથી કરી, મને ખબર હે, કરી નાખો, લાઈક કરી નાખો અને વિડીયોને પાંચ લોકોને શેર કરી દો યાર. ચાલો મળીએ. તો બધું ફાઇનલી કમ્પ્લીટ તૈયાર બિયાર થઈ ગયા, ફોટા બોટા પાડી લીધા હે. હવે દોસ્તો અહીંયા જેક નામનો એક મસ્ત ડોગ હે, ખતરનાક. તમે જો ખાલી. અરે જો હાલે આ લે હાલે જો હવે લઈને આવશે મારી પાસે. જો એ હાલે લાય લાય જો ખાલી.
આખો આખો નાખજો આખો.
હવે જો હાવ આગો નાખો હાવ.
એ મૂકી દીધો જો અહીંયા.
હા હા.
કેચ કરી લીધો.
લાય લાય હાલ.
તો ફાઇનલી દોસ્તો ડોગને ને બોગને બધાને રમાડીને નીકળી ગયા છીએ અમે. હવે
બધાયનો
બસ.
હા, બધાને રમાડીને નીકળી ગયા. તો બાપુ કાર ચલાવી રહ્યા છે, અનિરુદ્ધ વ્લોગ શૂટ કરે છે. અમારો ભાઈ બી શું કરે?
વિશુભાઈ ને ભાઈ બેન પાછળ બે તુતા હે.
હા હા, હું અને મારા ઘરના ઓલા દેશી ભાઈ છે બાપુ,
એકચ્યુઅલીમાં
હા
અમારા ઘરના નામ બે ગાડીમાં બેઠા છે.
ગાડી બેઠા.
હા, અને હવે આકોલવાડી જાય ને તો ભૂખ લાગી, ખાઈશું કંઈક પાછા. પેલા હું આવું બોલતો. હા, અને હજી તમે બનાસકાંઠા બાજુ વટી જાય ને બાપુ, હે ફોન આવે ને કોક નો આવરી.
હા હમ
હા, આ ચોય નહીં એટલે ગીર બાજુ આયા તા મૂન માર બૈરું બે. હા, હારું હેડ તને ફોન મૂક, આ જંગલ બાજુ હે તો ટાવર બાવર ચોય આવતું નહીં યાર. બધે આવું કરતા હોય મને મજા આવે. હું મેં બાર વરસ કાઢ્યા મહેસાણા બાજુ, બનાસકાંઠા બાજુ.
હમ
હાથમાં કેટલા ખબર હે, હાથમાં હતો ને અનિરુદ્ધ, હાથમાં હતો ને હોસ્ટેલમાં વહી ગયો હતો.
હા.
તે કોલેજનું પેલું વરસ પતાવીને આવ્યો, પછી કોલેજમાંથી કાઢી મૂક્યો. તો બધું જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા. ઓલીને ઘોડી ઉપર ચડાવી જો કાલે મજા આવે.
બીક લાગે.
બસ બસ બસ,
હવે ઉતરી જા.
શાબાશ.
અમે આવ્યા છીએ ફરવા. વિશુ મને બે દિવસથી ફરવા લાવ્યા છીએ અને અમે ઘોડી હાંકવા ગયા હતા. હવે ખબર નહીં વિશુ ક્યાં ફરવા લઈ જાય છે. ખમો હમણાં એક મિનિટ એને પૂછી આવું. ઈ વયા ગયા. તો ક્યાં લઈ જવાના ફરવા હવે?
જાફરાબાદ.
જાફરાબાદ. ત્યાં શું છે? કયો ને? હું ક્યારે નથી આવી, પહેલી વાર આવું છું એટલે કહું.
મેં એને કેટલી દાન કીધું કે તું બ્લોગ ઉતાર, બ્લોગ ઉતાર, એ કે મને શરમ આવે, આવડતું નથી.
હા તો ન આવડે તો ના જ પાડે ને.
એ એમને હું કેવો ને ઈ કેવી હે બાપુ, હું
તો મારો આ ફર્સ્ટ વિડીયો છે, બધા કેજો કમેન્ટમાં કે કેવો બન્યો.
એમ. તો ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકતા હશો કે અમે સનરૂફમાંથી બહાર નીકળ્યા છીએ.
હા,
કેવો વિસ્તાર હે?
કેવો છે? વાડી વિસ્તાર છે, જંગલ જેવું છે, જોવો.
વાડી વિસ્તાર, જંગલ વિસ્તાર હે. તમે આગળ ઘરે લઈ આવો હોય.
એવું નો.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણા સુરેશભાઈ, મારા ખાસ મિત્ર હે, એમના રિસોર્ટે. અને આમ ગણવા જઈએ તો અમારા ધંધા પાર્ટનર હે. તો એમના રિસોર્ટે છીએ, તમે જોઈ શકતા હશો ગીર હવેલીમાં. અત્યારે હવે વિચારી કે અહીંયાથી નીકળી કે ન નીકળી હવે, કારણ કે બે ત્રણ દિવસ થઈ ગયા છે. અને હું સુરેશભાઈ શું કે જોઈએ હમણાં. તો ફાઇનલી દોસ્તો, ગીરમાંથી ફરી ભરીને બારા બારા આવતા રહ્યા છે, ઘરે આવતા રહ્યા અને બહુ મજા આવી. ગુડ નાઇટ બધાને, મળીએ એક નવા અંદાજમાં.